તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ખાસ એક વિડીયો લઈને આવ્યા છે જે આંબાના પાકની અંદર ખાસ કરીને જાન્યુઆરી મહિનાની અંદર આ રોગ આવતો હોય છે, જેને આપણે ગુસ્સા રોગ પણ કહેવામાં આવે છે. ગુસ્સા રોગ જે આ ખરેખર ફ્લાવરિંગ સમય હોય ને ત્યારે જ ગુસ્સા રોગ આવતો હોય, એના વિશેની A to Z માહિતી આપણે આજ વિડીયોમાં શેર કરવાના છીએ. ખેડૂત મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા નહીં. હવે આપણે ખાસ કરીને કેટલાય ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ તમે ગુસ્સા રોગ વિશેનો વિડીયો બનાવો, એટલે આપણે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો બનાવતા હોય કે ભાઈ આગતોરા ઈંધણ તરીકેના આપણે વિડીયો અગાઉ અગાઉ ખેડૂત મિત્રોને જાણ થાય એના માટે બનાવતા હોય. એટલે આજ આપણે ખરેખર ટાઈમ ગુસ્સા રોગ વિશેનો જે વિડીયો આપણે આખો બનાવવાનો હતો, એટલે ખેડૂત મિત્રોની કમેન્ટના આધારે આપણે વિડીયો બનાવીએ છીએ. એટલે ખાસ કરીને જ્યારે આ તમે જોઈ શકો છો ફ્લાવરિંગ સ્ટેજ છે, અત્યારે આ તમારે મારા આંબામાં આ કમ્પ્લીટ મોર જો કાંઈ ઘટે નહીં એવો આવી ગયો છે. એટલે જ્યારે આ જાન્યુઆરી મહિનો હોય ખાસ કરીને ત્યારે આ ગુસ્સા રોગનું પ્રમાણ હોય. ગુસ્સા રોગ એટલે અત્યારે મારા આંબાની અંદર નથી ખેડૂત મિત્રો, નહીંતર હું તમને બતાવે, પણ આપણે ખાસ કરીને આ સૌરાષ્ટ્રની અંદર અને એમાંય ખાસ કરીને અમારા જુનાગઢ જિલ્લાની અંદર આ ગુસ્સા રોગનું થોડુંક પ્રમાણ ઓછું છે એવું મેં રિસર્ચમાં એવું જાણવા મળ્યું છે. પણ અમુક એરિયાની અંદર આ ગુસ્સા રોગનું પ્રમાણ વધારે હોય. હવે એને ગુસ્સા રોગને કંટ્રોલ કેવી રીતે કરવો એની આપણે આખી વાત કરવાના છે. એટલે ખાસ કરીને જાન્યુઆરી મહિનામાં જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવતો હોય ત્યારે જાન્યુઆરી મહિનામાં આ રીતના મોર આવે, પછી એકદમ ગુસ્સો થઈ જાય એનો, એટલે કે વધારે એકદમ પાંદડા નીકળે એનો ગુસ્સો થઈ જાય, અથવા તો એકદમ વધારે મોર નીકળે અને ગુસ્સો થઈ જાય. પછી એમાં કેરી ન બંધાય મોરની અંદર, કોબી થઈ જાય, આપણે જેને આપણે કોબી કહીએ ને કોબી, એ ટાઈપની કોબી જેવું થઈ જાય અને એકદમ ગુસ્સો થઈ જાય. હવે એના માટેના ઉપાયો ખાસ કરીને ખેડૂત મિત્રો આપણે જોયું તો જ્યારે તમે કોઈ પણ ફંગીસાઇડ દવાનો ઉપયોગ કરતા હોય, જ્યારે તમે આ રીતનો મોર આવી ગયો અથવા તો આની પહેલાં તમે ફંગીસાઇડ દવા મારી હોય તો પણ એનાથી અમુક ટકા એટલે કે 20 કે 30% જે ગુસ્સા રોગ છે એ તમારો કંટ્રોલ થઈ શકે. ફંગીસાઇડની અંદર જો વાત કરીએ તો કાર્બન ડાયઝમ છે, પછી બાવિસ્ટીન પાવડર જે આવે છે એનાથી તમે ગુસ્સા રોગનો અમુક ટકા કંટ્રોલ કરી શકો, વધારે કંટ્રોલ નથી થતું. તો બીજું કંટ્રોલ કેવી રીતે ખેડૂત મિત્રો કરવું, તો કે તમને એવું લાગે તમારા આંબાની અંદર કે ભાઈ આ ગુસ્સા રોગ દેખાણો, તો એને તમારે આવી રીતે જેમ આ મોર આપણે અહીંથી કાપી નાખીએ એવી રીતે તમારે અહીંથી કટ કરી નાખવાનો છે. એટલે જેવી રીતે આ ગુસ્સા રોગ અહીં છે તો તમારે અહીંથી આ ડાળી કાપી નાખવાની છે. એટલે આવું તમે એક બે વખત કરશો એટલે ઓટોમેટિક ગુસ્સા રોગ ઓછો થતો જશે. એટલે તમારે એ ગુસ્સો રોગ આવે એની સામે તમારી ડાળી જ કાપી નાખવાની છે થોડીક એવી. માનો કે આ ગુસ્સા રોગ છે તો અહીં તમારે ડાળી કાપી નાખવાની છે ખેડૂત મિત્રો.
હવે એક બીજું એનું ઓર્ગેનિક દવા છે, જે ખાસ કરીને કેટલાય ખેડૂત મિત્રો એનો યુઝ કરેલો છે અને એનું રિઝલ્ટ પણ બહુ સારું છે. છતાં પણ એવું લાગે તો મેં અગાઉ કીધું એમ કે ભાઈ એને તમારે ગુસ્સાઓને કાપી નાખવાના છે આંબાની અંદરથી. અને જે ઓર્ગેનિક એનું રિઝલ્ટ છે એનું થોડુંક ખેડૂત મિત્રો રિવ્યા પ્રમાણે કે સારું રિઝલ્ટ છે. અને જો એની ઓર્ગેનિક દવાની આપણે ખાસ વાત કરીએ ખેડૂત મિત્રો, તો તમારે લીમડાના પાન 1 કિલો લેવાના છે, કરંદના પાન 1 કિલો લેવાના છે અને 1 કિલો પાન તમારે ધતુરાના, જે આપણે ધતુરો થાય એના. અને તમારે એને 10 દિવસ કોઈ પણ બેરલની અંદર સડવા મૂકી દેવાના છે. એમાં તમારે 20 લીટર ગૌમૂત્ર નાખવાનું છે. ખાસ કરીને ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો, આ ગુસ્સા રોગ માટેની દવા છે, ઓર્ગેનિક છે અને બહુ સારી છે અને રિઝલ્ટ પણ સારું છે. ફરી એકવાર તમને ખેડૂત મિત્રો કહી દઉં, 1 કિલો લીમડાના પાન લેવાના છે. લીમડો કડવો લેવાનો છે, મીઠો લીમડો લેવાનો નથી. એટલે 1 કિલો કડવા લીમડાના પાન, 1 કિલો કરંદના પાન, 1 કિલો ધતુરાના પાન અને 20 લીટર ગૌમૂત્ર લેવાનું છે. અને એમાં તમારે 10 દિવસ સુધી એને સળવવાનું છે. કોઈ પણ તમારા માનો કે 200 લીટરનું બેરલ હોય તો એમાં પણ તમે નાખી દેવાનું. 10 દિવસ સડી ગયા પછી તમારે એને સારી રીતે ગાળી લેવાનું છે. હવે એનો છંટકાવ ખેડૂત મિત્રો કેવી રીતે કરવો, તો જે તમે 20 લીટર હોય એનું 10 લીટર કે 15 લીટર હોય જ છે, બાકીનું બીજું બધું એમાં હળીને આખું ભેગું થઈ જાય. અને બાકી બધું જે કરંદના પાન હોય અથવા તો લીમડાના પાન છે, ધતુરાના પાન છે, એ ડૂસો તમારે બધું કાઢી લેવાનો છે. ત્યારબાદ એ ટીપડાની અંદર પાણી 200 લીટર ભરી દેવાનું છે. એટલે આખે આખો એ દ્રાવણ 200 લીટરનું બનાવીને ત્યારબાદ તમારે એને આખો પંપ ભરી અને આંબાની અંદર છંટકાવ કરી દેવાનો છે. તો એ છંટકાવ કરશો એટલે તમારે ગુસ્સા રોગ સામે થોડુંક એટલે કે 60% જેવું તમને નિયંત્રણ જોવા મળશે. એટલે આ ખેડૂત મિત્રો આપણી વાત હતી કે ગુસ્સા રોગ સામે નિયંત્રણ કેવી રીતે લેવું, એની આપણે આખી વિડીયોની અંદર વાત કરી દીધી. હવે વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા નહીં.